રાજકોટમાં એક પણ સરકારી હાઈસ્કૂલ નહીં. સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેરની વીસ લાખ વસ્તી પણ અંગ્રેજી શાળા નહીં. ધોરણ નવથી બારની સરકારી હાઈસ્કૂલ શરૂ કરવા જાગૃત નાગરિકોનું અભિયાન. આજના સમયમાં અંગ્રેજીનો જમાનો છે. મધ્યમ વર્ગના બાળકો કઈ રીતે અંગ્રેજી માધ્યમ ભણી શકે? શહેરમાં માત્ર ગ્રાન્ટેડ ચાર શાળાઓ આવેલી છે. મધ્યમ વર્ગના લોકો એંસી હજારથી લઈને એક લાખ ફી ન ભરી શકે. રાજ્યના શિક્ષણ વિભાગ ઉપરાંત શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી.
દિનેશભાઈ પરમાર. અમારી ખાસ આજના દિવસે એક જ રજૂઆત છે, rajkot શહેરમાં સરકારી શાળા ધોરણ નવ થી બારની અંગ્રેજી માધ્યમની એક પણ નથી. તો આજના સમયમાં અંગ્રેજીનો જમાનો છે, અંગ્રેજી શિક્ષણનો જમાનો છે, તો આજના સમયમાં કેવી રીતના બાળક આગળ વધશે અંગ્રેજીમાં? સામાન્ય વર્ગના બાળકનું શું થશે? આમાં કેવી રીતના આગળ વધશે ગુજરાત, કેવી રીતના આગળ વધશે ભારત? તો અમારો ખાસ મુદ્દો આ જ છે. સાહેબ, rajkot શહેરમાં જોવા જઈએ ને તો rajkot શહેરમાં અમે ડેટા મેળવેલો છે. rajkot શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્ર ને માત્ર ચાર શાળા અત્યારે કાર્યરત છે. હવે ચારમાંથી એક શાળા તો બંધ થવાના આરે છે અને એક શાળા છે તો ઓનલી ફોર ગર્લ્સની છે. પાછળ વહીથી બે શાળાની વાત કરીએ તો બે શાળા જે છે તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે. એમાં સંખ્યા જેટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી. તો આમાં હવે પ્રશ્ન એ છે તો સામાન્ય વર્ગનો બાળક જે છે તો એ આગળ વધશે કેમ? એક સામાન્ય પરિવારનો માણસ જે કાપડની દુકાનમાં કે એક્સવાયઝેડની દુકાનમાં કે મજૂરી કરીને ગુજરાન ચલાવતો હોય તો એવા બાળકનું ભવિષ્ય શું છે? આજે આજે સામાન્ય રીતે જુઓ તમે ખાનગી શાળામાં તો ધોરણ નવ થી બાર અંગ્રેજી માધ્યમમાં તમારે બાળકને ભણાવવો હોય તો પર યરની ફીસ એસી હજારથી નેવું હજાર રૂપિયા પર યરની ફીસ હોય છે. તો આ સામાન્ય વર્ગનો બાળક જે છે, માણસ જે છે, એનો બાળકને ભણાવશે કેમ? તો એ ખાસ એક ચિંતાનો અને અગત્યનો વિષય છે. તો એ જ ચિંતાનો વિષય અમને સતાવે છે. તો આવા બાળકનું ભવિષ્ય શું છે? તો આવા બાળકોમાં પણ સીએ, ડોક્ટર, એન્જિનિયર વગેરે જેવી ઊંચી પોસ્ટ ધરાવવાની ક્ષમતા અને આગળ અભ્યાસ કરવાની ક્ષમતા હોય છે. તો આવા બાળકનું ભવિષ્ય શું છે? અમારો આજ ખાસ સવાલ આ જ છે. આ બાબતે અમે રાજકોટના જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં ઘણી બધી રજૂઆત કરેલી છે, ઘણી બધી લેખિતમાં અરજી આપેલી છે. તે ઉપરાંત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરને અમે લેખિતમાં રજિસ્ટર પોસ્ટ એડીથી ઘણી બધી રજૂઆતો કરેલી છે. આ ઉપરાંત સીએમઓના પોર્ટલ ઉપર પણ અમે વ્યક્તિગત ઘણી બધી રજૂઆતો કરેલી છે. અમારી એક જ માગણી છે, વહેલામાં વહેલી તકે રાજકોટમાં વીસ લાખથી વધારેની વસ્તી છે, તો વહેલામાં વહેલી તકે રાજકોટને વધારેમાં વધારે પ્રમાણમાં સરકારી ઇંગ્લિશ મીડિયમની ધોરણ નવ થી બારની શાળા મળે, જેથી કરીને બાળકનું ભવિષ્ય આગળ વધે. કોર્પોરેશને શાળા નંબર સો ભગવતીપરામાં શરૂ કરેલ છે, પણ એમાં એડમિશનની પ્રક્રિયા હજી આજની તારીખ સુધી થયેલ નથી.
આ કોર્પોરેશને આ શાળા શરૂ કરેલી છે ભગવતીપરા વિસ્તારમાં, તો એમાં એનું સ્ટ્રક્ચર કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હજી એમાં એડમિશનની પ્રક્રિયા શરૂ જ નથી કરી. અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે, તો રાજકોટનો આખો ક્રાઇટેરિયા વિસ્તાર ખૂબ જ મોટો છે. એક વિસ્તારમાં એક શાળાથી કાંઈ શક્ય ન બને. દરેક વિસ્તારમાંથી બાળક ત્યાં ભણવા જઈ શકે એવું શક્ય નથી, પોસિબલ નથી. તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી, શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય, રાજકોટની મધ્યમાં આવી શાળા મળે તો વધારે સારું. અમારી આ નમ્ર એક અરજી અરજ છે આપને.
પરસોત્તમ બુધરમલ પમનાણી. બિલકુલ નથી, બહુ તકલીફ છે બધાયને. આમાં કરજ કરીને માણસને નિશાળમાં છોકરાને ભણાવવું પડે છે, કાં નિશાળમાંથી ઉઠાડવું પડે છે. આ પોઝિશન છે rajkot શહેરમાં. આ આ તકે વહેલામાં વહેલા તકે સ્કૂલ ચાલુ થાય એવી આપણી માંગણી છે. જો આવું થશે તો બધા માટે સારું થશે. સર્વે અભિયાન છે, મારા એકલા માટે નથી, બધા માટે છે. બધાને કામ થવા જોઈએ. નાના માણસોને બહુ ખૂબ જ તકલીફ. અનેક અનેક ઠેકાણે માંગણી કરેલી છે, લિખિતમાં અરજી કરેલી છે, મુખ્યમંત્રીને બધાને લખેલ છે, પણ આજ સુધી કોઈ જવાબ મળેલ નથી.